સોશિયલ એન્ઝાયટીને દૂર કરવાના મેઇનલી બે રસ્તા છે. એક, એને ચોક્કસ નામ આપો અને શાંત થઈ જાઓ. માની લો કે તમે કોઈ ઇન્ટરવ્યૂ રૂમમાં જાઓ છો અને તમારા હૃદયની ધડકન વધી જાય છે, તો તમારે આ હૃદયની ધડકનને કાઉન્ટર કરવાને બદલે, ફાઇટ કરવાને બદલે તમારે એને લેબલ આપી દેવાનું, નામ આપી દેવાનું કે મને એન્ઝાયટી છે. મતલબ આ લેબલિંગ કર્યા પછી શું થશે કે એનાથી તમારા મગજના ફિયર એક્ટિવિટી જે છે મગજની, એ ફિયર સેન્ટર, મતલબ એમિગડેલાની અંદરથી પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ, મતલબ લોજિક સેન્ટર પર શિફ્ટ થઈ જશે. એનાથી કરીને તમે ઓટોમેટિકલી શાંત પડી જશો. નંબર ટુ, પેનિક મોડમાંથી પ્રિપરેશન મોડમાં આવી જાઓ. મોટા ભાગના સોશિયલ એન્ઝાયટી પર્સનને એવો ડર સતાવતો હોય, વિચાર આવતો હોય કે હું ત્યાં કન્ફ્યુઝ થઈ જઈશ તો, આવા સમયે તમારે વિચારોને તમારા વિચારોને રિફ્રેમ કરવાના. મતલબ તમારી જાતને પૂછવાનું કે કદાચ કંઈ અજુગતું થશે તો હું શું કરીશ? આનો મતલબ સમજો છો તમે કે આનો ડિફરન્સમાં તમે ફિયરફુલ ઝોનમાંથી પ્રિપરેશન ઝોનમાં આવી જાઓ છો, જેનાથી કરીને બ્રેઇન એક પ્રોબ્લેમ સોલ્વિંગ મોડમાં આવી જાય છે. અને છતાં પણ જો તમને સોશિયલ એન્ઝાયટીનો ડર સતાવતો હોય તો તમે સાયકિયાટ્રિસ્ટનો સંપર્ક કરી શકો છો.